ઋષિ ભોજન હોય, 250 ઋષિઓનું ભોજન કરાવવાનું હોય, જે હમણાં તમને ત્યાં ભોજન ખંડમાં ઋષિઓને ભોજન કરતા બતાવશું. 250 ઋષિઓને બધા જે આવેલા છે મજૂર મહાજનના જે સદસ્યો તેના તરફથી છે. આજે જો સાધુ ભોજન કરાવવાનું છે તે સાધુઓ આવી ગયા છે. 250 સાધુઓ છે, જે અમે બધા જે સંઘ આખો અમારો ગયો છે તેના તરફથી જ છે જમણવાર. અત્યારે સાધુઓનું ભોજન તેના તરફથી જ છે, યુનિયન તરફથી નથી. સૌ સૌ બધાએ આપવાના જ છે, અમારા તરફથી છે. બધા જે ગયા છે યુનિયનના હોદ્દેદારો તેના તરફથી જ છે. અત્યારે જુઓ, સમૂહ ભોજન, ઋષિ ભોજન, સાધુ ભોજન કરાવી રહ્યા છે. જે વાહ, પ્રવીણભાઈ સાધુ ભોજન કરાવી રહ્યા છે. અત્યારે હાલ સાધુ સંતોને જમણવાર ચાલુ થઈ ગયો છે. સાધુ સંતો બેસી ગયા છે જમવા માટે, ભોજન લઈ રહ્યા છે. સાથે ધૂન ભજનની પણ મોજ ચાલુ જ છે. 250 સાધુ સંતો આવ્યા છે. આગળ તમને કીધું એ પ્રમાણે બધું આપણે જ ઓલું કરવાનું છે. હવે બધા પીરસી રહ્યા છે. યુવાનો ભાઈઓ દાન પૂન કરી રહ્યા છે. હાલ બધા જમી લીધું એટલે હવે દાન પૂન કરે છે બધા હવન રીતે. એટલે સમૂહમાં જ છે, પણ બધા એનો વારો આવે એ રીતે દાન પૂન કરે છે. જો સાદું ભોજન પૂરું થઈ ગયું, હવે જો અમારું ભોજન ચાલુ છે. હવે જે અમારી યુનિયનના જે પ્રતિનિધિઓ આવ્યા છે બધા તમે જમવા માટે બેસી ગયા છે. બાપભાઈ જમવાની લાઈનમાં છે, મારા ભાઈ પણ લાઈનમાં છે. તો બધા જમી લો પ્રેમથી. જય ગંગા મૈયા. જીતુભાઈ જાડેજા છાસ વિતરણ, પ્રદીપસિંહ જાડેજા લઈ લીધું છાસવાળાનું. ડ્રોલની ટીમ પીરસવામાં આવી ગઈ છે. ડ્રોલ ટીમ પીરસી રહી છે. વાહ, જીતુભાઈ જાડેજા. બધા જમી રહ્યા છે. હમણાં એ પતી જાય. સાધુ મહાત્માનું જમણવાર પૂરું થઈ ગયું, હવે આપણે જમી લેશું. જય ગંગા મૈયા, જય મા અન્નપૂર્ણા. બપોરનું ભોજન લઈ લીધું અને હવે થોડીક વાર વિશ્રામ કરવા જઈ રહ્યા છે.
ગંગે હર મહાદેવ.
હર હર મહાદેવ.
બપોરનો લઈ હવે થોડીક વાર આરામ કરી લઈ, જમી થોડીક વાર આરામ કરી અને હવે આપણે જઈ રહ્યા છીએ જે પ્રાર્થના ખંડ છે તેમાં, સભાખંડમાં. જ્યારે આપણે 3:30 વાગે કે.ડી. દેસાઈ સાહેબનો વિદાય સમારંભ હોય તે ઉજવવા માટે આપણે પાછા પ્રાર્થના ખંડમાં જઈ રહ્યા છીએ. હાલ વિદાય સમારંભ ચાલુ થશે, ત્યાં જઈ રહ્યા છીએ. તો ચાલો મળીએ.
કનુભાઈ દેસાઈ સાહેબ, આપણા બધાના લાડલા કે.ડી. દેસાઈ સાહેબ. સેવકભાઈ નરોડા આવી જાય. સેવક અને સાલથી. રિવાજ અમારા જુદા બાસ, અમારે મન તો શબ્દો જ કંકુ ને ચોખા. હું વિનંતી કરીશ કાર્યકારી પ્રમુખ શ્રી પવારભાઈને કે સ્વાગત. બીજી માળા સાહેબ, બીજી માળા સાહેબના સહધર્મચારીણી વિભાગ તરફથી, ફેડરેશન ને તમામ 16 વિભાગના તરફથી સાહેબને સોનાની વીંટી પ્રમુખ સાહેબ પહેરાવી રહ્યા છે. મહેસાણા વિભાગ તૈયારી, મહેસાણા વિભાગ.
ધ્રોલ ડેપોએ ઇન્દુબા અને કે.ડી. દેસાઈ સાહેબનું સ્વાગત કર્યું ધ્રોલ ડેપો દ્વારા.
થોડીક ઝડપ રાખજો પ્લીઝ.
અને પ્રમુખ સાહેબનું, ઇન્દુબાનું સન્માન કરેલ.
2 સેકન્ડ બાકી છે. 1 સેકન્ડ. બધા જોરદાર તાળી એક સેકન્ડની. ધન્યવાદ, આભાર, આભાર.
આજના પ્રસંગે મારું આ દેવભૂમિમાં જે માન સન્માન અને સ્વાગત કર્યું છે એ માટે હું અને મારો પરિવાર હંમેશા.
પંડ્યા સાહેબ, મારા ફેડરેશનના ટ્રેઝરર ભાઈ શ્રી વ્યાસજી, જેમના માટે આજે કાર્યક્રમ આજે યોજ્યો છે, સાહેબ અને દીપકસિંહજી, મારા કાર્યકારી પ્રમુખ પવારભાઈ સાહેબના કુટુંબીજનો, માતુશ્રી અને બેન.
શ્રી મનુભા જાડેજા સાહેબનો શ્રમ
હવે આ કાર્યક્રમની આભાર વિધિ થઈ રહી છે.
સાથે સાથે જીતેન્દ્રભાઈ વ્યાસ.
જે કે.ડી.દેસાઇ. ફરી પાછા આપણે આવી ગયા જમવા માટે, રાત્રિ ભોજન લેવા માટે આવી ગયા છે ફરીથી. જે અંદર રસોડામાં જઈ અને થોડી ઘણી સેવા કરીએ. બાકી પાછા આપણે રાત્રે કારોબારીની મિટિંગમાં મળશું. જો વિડીયો એલાઉટ હશે તો બતાવીશ, કે પછી વિડીયોનું સમાપન બતાવીશ તમને. તો જય માતાજી, જય ગંગા મૈયા, જય અન્નપૂર્ણા માતા. જીતુભા જાડેજા અને જદુભા જાડેજા જમવા માટે પધારી રહ્યા છે. આવો, રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. આવો, જમવા માટે પધારો જીતુભા અને જદુભા. આભાર તમારો જમવા આવ્યા એ બદલ. આજે રાત્રે પીરસવાની સેવા ધ્રોલ ડેપોના હાથમાં આવી છે. આજે ધ્રોલ ડેપોનો વારો છે પીરસવા માટે, જે પીરસી રહ્યા છે આપણા ધ્રોલ ડેપોના યુવાનો. બીજા ટેબલે પણ છે, અત્યારે હાલ અહીંયા છે, બે ટેબલ કર્યા છે.
જો છાશ વિતરણ, સેવા કેન્દ્રમાં છાશ વિતરણ ચાલુ છે. જીતેન્દ્રસિંહ જાડેજા.
ભોજન સમારંભ ચાલુ થઈ ગયો છે. ભોજન કરવા બેસી ગયા છે. ભાઈ, ચાલુ કરો રોટી બોટી. જો પંડ્યાભાઈ આવી ગયા આપણી બાજુમાં. કરો હરિહર. મહેન્દ્રભાઈ, ધ્યાન રાખજો બરાબર ખાવામાં. મને આવી ગયું, ધ્યાન રાખજો ખાવામાં ભાઈ.